So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા છે સવારના અગિયાર ને ટમરા અહીંયા બોલ બોલ કરી રહ્યા છે, પણ અમે ઉઠી ગયા છીએ થોડા લેટ બી કહી શકાય ને વહેલા બી કહી શકાય. રીઝન એવું છે કે રાત્રે આવી તો અમે લોકો વહેલા જ ગયા હતા, બટ અમે લોકો રાત્રે સૂતા હતા લેટ, કેમ કે એક મહેમાન અમારા અહીંયા આવવાના હતા, એની રાહ જોઈને બેઠો હતો હું. એટલે પછી મૂવી જોતો હતો થોડી વાર ને પછી એમ થયું કે લાવ સૂઈ જાઉં. પછી એનો ફોન આવ્યો એટલે હું ઉઠ્યો હતો. તમને કહું કે ના કહું કોણ આવ્યું છે? કહી દઉં, ના કહું, કહી દઉં, ના કહું? ચલો કહી દઈએ, કશો વાંધો નહીં. મારે એક ક્વિઝ રમીએ. ઇન્ફ્લુઅન્સર છે અને છોકરો છે, પછી સુરતથી છે, પછી ઓન વોઇસ વિડીયો બનાવે છે. જો હજુ સુધી આટલા સુધી સાંભળીને તમને ખબર પડી ગઈ હોય કે કોણ છે તો કમેન્ટ કરજો. આખું સાંભળ્યા પછી કમેન્ટ કરવાનો કોઈ મતલબ છે એ નહીં, એટલે મને ખબર પડે કે તમે મારા ક્લૂનો આન્સર આપ્યો કે નહીં. ગાંડો છે ભાઈ, એની ગાંડી પાછળ ઘાયલ આવ્યો છે ઇન શોર્ટ. ને માં આવે છે, ફ્રેશ થાય છે, હમણાં બહાર આવે એટલે વાત એની ચાવા બધા ભેગા બેસીને પીશું, પછી જઈશું અમે લોકો દુકાને. અને ચા લવલી બનાવે છે, કેમ કે પાર્સલ તો આપણે ઘરે મૂકી આવ્યા છીએ, કંપનીમાં મૂકી આવ્યા છીએ, પાછું કંપનીમાં આપી દીધું છે પાર્સલ ટેમ્પરરી. અને હા, ઉન્નતિના હમણાં બે ત્રણ દિવસ માટે વ્લોગ આવવાના નથી, એ પણ તમને કહી દઉં, એટલે શું તમે રાહ ના જુઓ એમ. ઉન્નતિના બે દિવસ વ્લોગ આવવાના છે નહીં, ઓકે. અને મે બી આપણે બે દિવસની અંદર બહાર જવાનું છે, ક્યાં જઈએ છીએ તમને બતાવીશું. વ્લોગ તો તમે જોશો તો જ તમને બતાવવામાં આવશે, એટલે બીજું કંઈ પેલું છે નહીં. અને ચેનલ તમે મારી હજુ સબસ્ક્રાઈબ ના કરે તો હાલ જ સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં. વાહ ભાઈ વાહ, વાહ ઘાયલ વાહ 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 વાહ, તમે આયા એમ ને પાછા?
હા, અમે આવ્યા હો. અચ્છા, હું બોલાવતું નથી મેં.
હે હા, કંઈક આમ ઘાયલની અમે ઘાયલ વાળી શાયરી કહી દે, મજબૂત
હમ મજબૂત.
મોજ આવી એવી.
કે હજી આ સવારે ઉઠતાની સાથે ધ્રુજે છે તમારા ઘાયલનો હાથ.
હા, ધ્રુજે છે તમારા ઘાયલનો હાથ,
કે હજી આ સવારે ઉઠતાની સાથે ધ્રુજે છે તમારા ઘાયલનો હાથ. કે કારણ એનું એ કે નીંદરમાં ફરી ઓલી ગાંડીએ મારી આંગળી ઝાલી લાગે છે. એને કોક કયો ને કે પાછી ચાલી આવે, એના વિના તમારા ઘાયલને બધું ખાલી ખાલી લાગે છે.
ખાલી ખાલી લાગે છે. તો ખરેખર ગાંધીને આવવું હોય તો આવો ભાઈ, બહુ થયું મારા ભાઈનું, બરાબર? હું કેવું ભાઈ?
હા ભાઈ,
ઘાયલ ભાઈ ફરવા જાય છે, ઘાયલ મોજ કરવા જાય છે, હે ને ઘાયલ?
હમ.
પૂછ્યું ઘાયલ ક્યાં જાય છે? ઘાયલ કે વોટર પાર્ક જાઓ. મેં કીધું હા નવાબ છે. ઘાયલ ભાઈ જાય છે તમારા વોટર પાર્કમાં નાવા.
વોટર પાર્ક ના ભાઈ ના, મારે વોટર પાર્ક આખું સુરત ઊભું કરવાનું છે, બધું એનું સ્ટ્રક્ચર બક્ચર બધું જોવાનું.
છોકરીઓ જોતો નહીં, અને હજુ કહું છું વોટર પાર્કમાં પાણીમાં ધ્યાન આપજે, તું છોકરીઓ પર ધ્યાન ના આપતો.
એ કામ જ નથી ભાઈ આપણું હવે. એ મને જોવે બધાય, ભાઈ નો જોવે.
વાહ ભાઈ વાહ વાહ, સખ્ત લોંડાઈ, સખ્ત લોંડાઈ.
તો પછી ભલા માણસ મેળા મેળા.
ચલો ભાઈ મળીએ ઘાયલભાઈ. ઓકે તપનભાઈ કેમ છો?
કોંગ્રેચ્યુલેશન.
અરે thank you thank you. મેહુલભાઈ પધાર્યા છો તમે એટલે.
આ ભરાઈ દઉં બધું એમ કહું.
અરે ભાઈ તમારે તમારે થોડું આવું બધું ભરાવાનું હોય ભાઈ, કેમ અમને હેરાન કરો નાના માણસને તમે?
શું કહો છો?
બસ ભાઈ શાંતિ, તમે કયો મજા? પતી ગયું શૂટ?
બસ મજા મજા.
લ્યો તો સારું.
ગરમી બહુ લાગે.
ગરમી તો છે ભાઈ, શું કરીએ? શું પીશો ઠંડુ ઠંડુ? ગાઈઝ હું આવ્યો તો ઘરે, કેમ કે ગરમી એવી હતી ને મને આજે બહાર ટકાતું જ નહોતું એમ કોણ તોય ચાલે. સો અત્યારે તો હું જઈ રહ્યો છું, શું કહેવાય, મેચ જોવા. મેચ મેચ જોવા. મેચમાં આજે ગુજરાત વર્સેસ કેકેઆર ની આ મેચ જોઈશું અને બીજા બધા બી આવી રહ્યા છે. કોણ કોણ આવે છે તો હું તમને ત્યાં જઈને જ બતાવીશ કે આજે મેચ જોવા માટે કોણ કોણ આવે છે. માસી આવવાના છે કદાચ, મારા ટ્વિંકલ આવવાની છે, મતલબ હમણાં જોશે તો ઘણા મને ગાળો દેશે, તારે મને માસી નહીં કહેવાનું એમ. પણ કઈ વાંધો નહીં, આજે મેચ જોઈએ આવીએ. પછી મેચની એક ઈચ્છા હવે એવી છે ને કે અમદાવાદના સ્ટેડિયમમાં બીજી ક્વોલિફાયર જે છે ને એ મેચમાં આરસીબી હશે, એટલે એ મેચ જોવી છે આપણે ગમે એ કરીને. બરાબર, એ તો થઈ જશે સેટિંગ કરવી હશે તો જોઈએ. ચલો શું થાય, let's go. આ જે હિસાબે વાતાવરણ થઈ રહ્યું છે ને એ હિસાબે મને એવું લાગી રહ્યું છે કે વરસાદ સો ટકા આવશે. અને અગર વરસાદ આવ્યો, હું ઊભો છું કાઠિયાર હતી ચાંદખેડા, વરસાદ આવ્યો તો ગેમ ગઈ, આજે મેચ બગડવાની છે, કન્ફર્મ જ છે. એટલે હું ક્યારનો નીકળ્યો ને ત્યારનો અમે જેને જેને જોડે જોડે મેચ જોવા જવાનું બધાને મેં ફોન કરીને એક જ વસ્તુ કીધી, મને એવું લાગે છે કે મેચ બગડશે, મને એવું લાગે છે કે મેચ બગડશે. અને મારું બોલેલું સાચું થવા જઈ રહ્યું છે એવું મને લાગી રહ્યું છે, કેમ કે વરસાદ વરસાદ આવી જવાનો છે, વરસાદ સો ટકા કન્ફર્મ આવશે. જોઈએ શું થાય છે હવે. સો બારિશ બારિશ.
बनाना एक और अच्छा वीडियो।
વિજયભાઈ કીધું તું ને વરસાદ આવશે.
આવ્યો આવ્યો જો.
જો જો Gaurav Dhola in the house.
વરસાદ વરસાદ ભાઈ,
વરસાદ આખી મેચ બગાડી હે ભાઈ, એક એક પોઈન્ટ.
એક એક પોઈન્ટ.
ત્યાં પહોંચ્યા
મને ખ્યાલ જ હતો ભાઈ વરસાદ આવશે અને આવી ગયો ફાઇનલી.
તો ત્યાં ટિકિટ મૂકવાની છે.
તો ફાઇનલી ગ્રાઉન્ડે તો પહોંચી ગયા છીએ. માહોલ બી કંઈક એવો છે. મોસમ ભાઈ, મોસમ કેવો છે?
મોસમ બહુ મસ્ત છે.
મોસમના હિસાબે એક એક બે લાઈન ભાઈ, બે લાઈન ગૌરવભાઈના મોઢે.
ये मौसम की बारिश, ये बारिश का पानी, ये पानी की बूंदे તુજે હી તો ઢૂંઢે. પણ આજે ખરેખર જેને ગોતવા માટે આવ્યા છે, બસ એ લોકો ખાલી મળી જવા જોઈએ. વરસાદ ના મળવો જોઈએ આજે. બહુ ખરાબ ટાઈમ હે, બહુ ખરાબ ટાઈમ હે.
કોને મળવા આવ્યા છો? કોને કોને મળવા આવ્યા છો?
શુભમન ગિલ ભાઈ, શુભમન ગિલ.
શુભમન ગિલ ને ભાઈ, ભાઈ મળવા આવ્યા શુભમન ગિલ. આપણી એક જ ચાહ છે, વિરાટ કોહલીને મળવા, બાકી કોઈ ચાહ નથી.
હા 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 મળી જશે, મળી જશે, મળી જશે.
ડોન
એનું કામ કરી રહ્યા છે બહુ સારી રીતે.
યો my boy.
Match તો રમાશે, ઇન શોર્ટ જે નહીં રમાય એવું હતું એ રમાશે ખરી એમ કહેવાનું.
ફાઇનલ છે, ફાઇનલ છે, રમાશે, એ ફાઇનલ છે. ભલે પંદર ઓવરની થાય, સોળ ઓવરની થાય, પણ રમાશે, ફાઇનલ છે.
ગમે એ થાય રમાશે એ ફાઇન. કેકેઆરની ટીમ આવી ગઈ છે. શું કેવું ભાઈ?
હા, રસલ આવ્યો તો
કેકેઆર
ભીના ભીના ભજીયા
રસલ
રસલ આવ્યો તો
ભજીયા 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 ખવડાવીને લાયા છે ને, ગાંઠિયા બાઠિયા ને બધું વરસાદમાં.
રસલ સોનેરી વાળ લઈને રસલ આવ્યો તો સોનેરી વાળ લઈને
બધું વ્યવસ્થિત ખવડાવી મોકલ્યો છે નહીં?
અરે બહુ
નાયલોન ખમણ ખવડાવ્યા આજે તો.
કેકેઆર ને નાયલોન
ગરમા ગરમ ખમણ બમણ
નાયલોન ખમણ.
ગુજરાતની મહેમાન ગતિ કરાઈ કોલકાતા વાળાને યાર.
ને તો પછી કે આવો એ કે
બીજું તમે શું કરીએ એમ? શુભમન ગિલ જો આવો એમ કેવા જ ઊભો તો. આજે ફૂલ માહોલ છે ભાઈ. હે પહેલી વાર આવ્યા ને ભાઈ, કેવું ફિલિંગ કેવી છે?
ક્યાં પહેલી વાર ભાઈ, ભાઈ ગજબ ગજબ.
ગજબ ને.
વરસાદ રૂકી ગયો.
વરસાદ રૂકી ગયો એ બહુ સારું થઈ ગયું. સો ટૂંકમાં ફેન્સ માટે બહુ સારી વાત છે કે આ વરસાદ રૂકે છે કે એ તો લોકોએ મેચ લાઈવ જોઈ લીધી હશે.
હા, ગિલ દેખાય છે કે નહીં દેખાતો ભાઈ?
ગિલ નહીં દેખાય ભાઈ હમણાં, ઉભા ગોતી એને ક્યાંક નહીં આવે નહીં યાર, દર વખતે મિસ થઈ જઈએ.
ભાઈ બહુ ઓ ભાઈ, જે જે છેલ્લી ત્રીસ મિનિટ થી કિશનભાઈ જે મહેનત કરે છે વીજળીને કેપ્ચર કરવાની.
મહેનત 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 નહીં આવતી, નહીં આવતી. પબ્લિક ભાગવા માંડ્યું છે ભાઈ.
ભાઈ, બારિશ હો રહી હે, બારિશ હો રહી હે, વાપસ વાપસ હો રહી હે, વાપસ.
બારિશ હો રહી હે, બારિશ હો રહી હે. પબ્લિક ભાગવા માંડ્યું છે ફટાફટ, કેમ કે વરસાદ આવ્યો. બારિશ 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 બારિશ, વરસાદ આવ્યો, પબ્લિક ભાગવા માંડ્યું છે ફટાફટ ફટાફટ ડગઆઉટ ની અંદર. જાઓ જાઓ, મેચ થાય કે નહીં ખબર નહીં. પબ્લિક ભાઈ આંચલને બોલાય ને, આંચલની મજા લઈ.
આચલ
આંચલ શું તારે અહીંયા જ રહેવાનું, અહીંથી બહાર તારે નહીં જવાનું.
કેમ?
તું બહાર જાય એટલે વરસાદ આવે. જો તું થોડી દસ મિનિટ બહાર ઊભી રહીને આવીને
એટલે તમે એમ કહેવા માંગો છો હું વાવાઝોડું છું, વરસાદ લઈને આવું છું?
વીજળીનું કામ કરે છે તું, વીજળીનું વીજળીના ચમકારે જે કે છે
કહેવા નહીં માંગતા, તું છે.
અહીંયા જ તને કહું છું.
ને એ બસ આ જ.
આપણે આપણે કહેવા થોડી માંગીએ છીએ, તને કહીએ છીએ કે એવું જ છે એમ.
અને બહુ સાયલેન્ટલી કીધું છે,
અહીંયા
તારે
બધાને
આ બાજુ, અહીંયા ઊભી રહો,
બહાર જ
ના સંભળાય એવી રીતે.
અહીંયા
બસ એ એ તારે ક્રોસ નહીં કરવાનું, ત્યાંથી ક્રોસ નહીં કરવાનું, બરાબર?
આમ જો.
હા બસ બહાર જઈને તું પેલા આમ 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 કરીને કંઈક ફોટા પાડતી હતી ને, એમાં આ બધું થયું છે. આ
એ વખતે આવતો જ તો વરસાદ.
એ તું ગઈ પછી આવ્યો, બાકી બંધ થઈ ગયું. આ બધા માણસો નહોતા આવી ગયા ત્યારે, એવી વસ્તુ છે યાર. એટલે તું અહીંયા જ રહેજે.
હું સ્વીકારું છું, અયોગ્ય છે.
મેરા ઓર બ્રો કા જમવાનું આવી ગયું છે ને ભાઈ?
મેચ તો ચાલુ નથી થઈ, મેચ તો ચાલુ નથી થઈ, જમવાનું ચાલુ થઈ ગયું છે.
હા, પણ જમવાનું ચાલુ થઈ ગયું છે. વિજયભાઈ ઓર્ડર આપી દીધો છે અમારો જમવાનો, એટલે મેચ નહીં ચાલુ થઈ પણ જમવાનું ચાલુ થઈ ગયું છે.
વિજયભાઈ આવી ગયું આપણે, આવી ગયું.
વિજયભાઈ thank you,
ખાઓ ખાઓ, મારા માટે નહીં, તમારા માટે મંગાવ્યું.
Thank you so much
Vijaybhai thank you, thank you Vijaybhai order
હું હું પછી બધા સાથે હમણાં.
ઓર્ડર આપવા માટે thank you.
સરસ.
તો માસી આવવાના છે આજે. હાય,
Hi, I'm not Masi, just Twinkle.
એ તને ના નહીં કીધું આંચલ યાર, કેમ આમ કરે છે યાર?
યાર, માણસ કંટાળે નહીં.
પણ કંટાળ્યા, આ બધાનું તો તું વિચાર,
તારા એક તારા એકના લીધે
લાઈટ તો ચાલુ થઈ ને એટલે મને લાગ્યું કે ચાલુ થશે.
આ બધાનું વિચાર.
તારા એકના લીધે કેટલા લોકો કેટલા લોકો તું વિચાર કર.
જય શાહ ને કહી દઉં, જય શાહ ને કહી દઉં
ટેગ કર દઉં કે તમારી બિરાદરીની છોકરી આવું કરે છે એમ, મેચ નહીં થવા દેતી.
આ જય શાહના કંઈક રિલેટિવ જ થાય છે, થોડાક ચેટાવા છે
મેં થોડી ભગવાનને કીધું વરસાદ પાડો.
પણ આને એમ કીધું ભાઈ
પણ એટલે છે ને આપણે વરસાદ વરસાદ આવી જાય ને મેચ નો થાય, પૈસા આન પાસે લેવાનું કીધું.
આંચલ શાહ ઇન્સ્ટાગ્રામ પર જઈને મેસેજ કરજો કે અમારી ટિકિટના પૈસા
આચલ શાહ, હા,
મારા પપ્પાનું નામ અમિત શાહ છે, ખબર?
પાછા આપો.
તમારી ટિકિટના પૈસા પાછા આપી દેશે.
આ સાચે, પણ બીજા અમિત શાહ.
ટ્વિંકલ, ટ્વિંકલ કોની મેચ છે?
કે કે આર અને ગુજરાત.
વિચાર્યું, ખાસું વિચાર્યું. કોઈ કે કોણે કીધું? સાચું કે છે તું મને?
મને ખબર જ નહીં.
કે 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 આર નું ફૂલ ફોર્મ શું છે?
હા, કે કે આર નું ફૂલ ફોર્મ કહી દે બસ, જિંદગી હારી જઈએ.
જીટી નું કહી દે, ચાલ જીટી નું કહી દે ફૂલ ફોર્મ.
ગુજરાત
પછી આગળ
પછી આગળ આગળ
રાઈટ.
જોઈએ તો પાછળથી શીખવાડ્યું ભાઈ.
એ એ
ફાઇનલી કવર સટી રહ્યા છે ગ્રાઉન્ડ પરથી. ગ્રાઉન્ડ પર ટીમ આવી ગઈ છે. મેચ રમાવાની કન્ફર્મ. ના રમાય તો છેલ્લે ભાઈ ભાઈ આપણે બે રમી આવશું, બરાબર છે? આ લોકો ના રમે, આપણે બે જઈશું.
હું મારા જીવનમાં પહેલી વાર મેચ જોવા આવ્યો, એમાં બી વર્લ્ડના લાર્જેસ્ટ સ્ટેડિયમ, એમાં વરસાદે મેચ થશે કે નહીં થાય.
એમાંય વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. સો ફાઇનલી ચલો ચલો ચલો, કોઈ ટેન્શન નહીં, રમાશે હવે. ના ખબર પડતા ક્રિકેટના પ્રેમીઓ આયા. શું મેચ, શું મેચ ભાઈ, મેચ ચાલુ થશે ભાઈ? શું લાગે?
બસ તૈયારી. હવે મને લાગે પ્લાસ્ટિકની દડીથી રમાડશે.
પ્લાસ્ટિકની દડીથી રમાડશે.
પલળે ચચરે ને બધા.
બે ગ્રાઉન્ડ જો, પીચ ભીની થઈ છે જો. ટ્વિંકલ, ટ્વિંકલ, આ બંનેમાંથી પીચ કઈ હશે? આ હશે કે આ હશે?
વચ્ચે ની વચ્ચે ની
એટલે આ બાજુ વાળી કે પેલી બાજુ વાળી એમ?
આ વચ્ચે જે બાંધ છે ને.
કયો? આ આ આ માણસ આ માણસના લીધે આપણને મેચ નથી જોવા મળી.
વાઈટ વાળું છે ને એમાં.
શું કેવું ભાઈ?
ભાઈ ખરેખર થોડીક
રડી રડીને
તારા ભાગ
થોડીક વાર
હવે દસ મિનિટ પછી જ જાવ, બધા પબ્લિક નીકળી ગઈ છે.
ફૂટલા, આના ભાગ ફૂટલા, એમાં આપણને મેચ નહીં જોવા મળી.
જાઓ ને યાર.
યાર, એમાં હું તો પહેલી વાર હતો યાર, પહેલી વાર.
શું જાવ ને યાર. હે ભાઈ, કેટલું મને મારું દુઃખ નહીં થયું ને એટલું તારું દુઃખ થયું ભાઈ, કે આના લીધે તને મેચ ના જોવા મળી.
થોડુંક તો જોયું હોત, થોડુંક તો યાર.
ફોટા પાડ દે, બંધ કરને ભાઈ.
ભાઈ કેવું થાય આવું થયું ભાઈ? હે ગૌરવ,
ગદ્દારી કોર ભાઈ, ગદ્દારી કોર ભાઈ.
બહુ ખોટું થયું બહુ.
ભાઈ કવર સટાવો છો તમે લોકો યાર, ગ્રાઉન્ડ ક્લીન કરો ને પછી તમે એમ કહો મેચ કેન્સલ.
અને પછી કોઈ મેચ કેન્સલ, બહુ ખોટું થઈ ગયું ભાઈ, બહુ બહુ ખોટું થઈ ગયું.
અને વરસાદ નહીં આવતો એમ, વરસાદ વરસાદ નથી આવતો ભાઈ, આ ના ચાલે ભાઈ
વરસાદ આવતો તો સમજ बहुत गलत किया इन लोगों ने हमने સાથે.
ખરેખર. આ બહુ પાપ લાગશે ભાઈ.
ફાઇનલમાં મેચ ટૂંકમાં કેન્સલ થઈ ગઈ છે.
કેન્સલ થઈ ગયો હવે, કેન્સલ થઈ ગયો.
હા, સો હવે જઈશું ભાઈ.
Thank you.
સો ફાઇનલી રાતના વાગી ગયા છે એક ને હું પહોંચી ગયો છું ઘરે. મેચ તો થઈ નહીં, રમાઈ નહીં અને ટાઈમ બગડ્યો, બધું જ થયું, બધું ખોટું, પણ કંઈ વાંધો નહીં, ઘરે પહોંચી ગયો છું. હવે નાવું છે, નહીં લઈને મસ્ત વિડીયો વિડીયો એડિટ કરીને મૂકીને અપલોડ કરીને સૂઈ જઈશું. I hope વિડીયોમાં તમને મજા આવી હશે, કેમ કે આજે બહુ બધા લોકોને મળ્યા છીએ. આજે આજે આખા દિવસમાં ઇન્ફ્લુઅન્સર્સ, એક્ટર્સ એ જ લોકો મળે છે ને, સો બહુ જ મજા આવી. સો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. બાકી તો good night, bye bye, take care, sweet dreams, do whatever you want to do man, but don't trouble your માતા પિતા અને ભારત માતા કી જય. જય શ્રી રામ.